રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે સર્વેની કામગીરી ઝડપી બનાવવામાં આવી છે. તો અરવલ્લી જિલ્લામાં પણ વહીવટીતંત્રએ ખેતીના નુકસાનનો તાગ મેળવવા માટે મોટું પગલું ભર્યું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ નુકસાનનો સચોટ અને ઝડપી અંદાજ મેળવવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આ કામગીરી માટે 80 ઉપરાંત ટીમોની રચના કરવામાં આવી હતી. તો મોડાસા સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આ સર્વે ટીમો પહોંચી હતી. સૌથી મહત્વની વાત એ છે કે આ સર્વેની કામગીરીમાં ખેડૂતોને પણ સાથે રાખીને નુકસાનીનો અંદાજ મેળવવામાં આવી રહ્યો છે, જેથી પારદર્શિતા જળવાઈ રહે અને નુકસાનનો સાચો રિપોર્ટ તૈયાર થઈ શકે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનને પગલે અરવલ્લીના ખેડૂતોને આશા છે કે સરકાર દ્વારા આ સર્વેના આધારે તેમને સારું વળતર ચૂકવવામાં આવશે. 80થી વધુ ટીમો મેદાનમાં હોવાથી સર્વેની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે, જે બાદ સહાયની જાહેરાત થઈ શકે છે.